નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. દેશના ગૃહમંત્રી અમિત શાહનું રાતોરાત માંગ્યું રાજીનામું અને પીએમ મોદી પણ થયા અત્યંત દુઃખી. પીએમ નરેન્દ્ર મોદીએ બોલાવી તાત્કાલિક બેઠક અને સીઆર પાટીલનું મોટું નિવેદન. ભારતના ધડાધડ નિર્ણયથી પાકિસ્તાનમાં મચ્યો હડકંપ. રાહુલ ગાંધીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને કરી મોટી વાતો. પીએમ મોદીએ પહેલગામ હુમલામાં ગુમાવેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી. હુમલામાં માર્યા ગયેલા લોકો માટે બે મિનિટનું મૌન પણ પાળ્યું. પછી તેમણે કહ્યું કે પંચાયતોને બે લાખ કરોડ રૂપિયાની વધુનું ભંડોળ મળ્યું. ટેકનોલોજી દ્વારા પંચાયતોને મજબૂત મળી છે. બિહારમાં મહિલાઓ માટે પચાસ ટકા અનામત મળ્યું છે. મહિલાઓ જનપ્રતિનિધિ બની રહી છે. સમાજમાં મહિલાઓ આગળ વધી રહી છે. બિહારમાં રોજગારીની તકનું સર્જન થયું છે અને ગામડાઓના વિકાસથી દેશના વિકાસને તેજી મળી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ પહેલગામ આતંકવાદી હુમલા પર રાષ્ટ્રને સંબોધિત કરી રહ્યા છે. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે જેણે આ હુમલો કર્યો છે એ આતંકવાદીઓને તેની કલ્પના કરતાં પણ મોટી સજા મળશે. સજા મળીને જ રહેશે. કોઈ પણ આતંકીઓને છોડવામાં નહીં આવે. આતંકીઓની કમર તોડીને રહીશું. હું આખા વિશ્વને કહી રહ્યો છું કે ભારતનો આત્મા ટેરરિઝમ નહીં તોડી શકે. આ સાથે બિહારમાં કહ્યું કે વિકસિત ભારત માટે વિકસિત બિહાર પણ ખૂબ જરૂરી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ સીઆર પાટીલે આપ્યું મોટું નિવેદન. પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત એક્શન મોડમાં આવ્યું છે. સિંધુ જળ કરાર પર અમલ શરૂ થઈ ગયું છે. પાકિસ્તાનને તરસ્યું મારવા માટે જળ શક્તિ મંત્રી પાટીલે એક મોટું નિવેદન આપ્યું છે અને સીઆર પાટીલે ઉમેર્યું છે કે તેમણે કહ્યું કે પાકિસ્તાનને એક ટીપું પણ પાણી નહીં મળે. ત્યારબાદ વિપક્ષના નેતા રાહુલ ગાંધી પહોંચ્યા શ્રીનગર. વિપક્ષના નેતા રાહુલ ગાંધી જમ્મુ અને કાશ્મીર પહોંચી ગયા છે. તેઓ ઘાયલોને મળવા માટે સૌપ્રથમ શ્રીનગરની આર્મી હોસ્પિટલ પહોંચ્યા હતા. આ પછી તેઓ જમ્મુ અને કાશ્મીરના એલજી મનોજ સિન્હાને મળશે. તેઓ જમ્મુ કાશ્મીરમાં મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાને પણ મળશે. પહેલગામ હુમલા બાદ ગૃહમંત્રી અમિત શાહ પછી કાશ્મીરની મુલાકાત લેનારા તેઓ બીજા નેતા છે. ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ આપ્યું મોટું નિવેદન. જમ્મુ અને કાશ્મીરની મુલાકાત બાદ લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે આતંકવાદીઓના આ હુમલાનો હેતુ સમાજને વિભાજિત કરવાનો છે, પરંતુ આપણે એક થઈને તેની યોજનાને નિષ્ફળ બનાવવાની પડશે. એકતા જાળવી રાખવી એ આપણી ફરજ છે. આપણે સાથે મળીને ઊભા રહીશું અને આપણી પોતાની ફરજ પણ બજાવીશું.
આગળના ખૂબ જ અગત્યના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પીએમ મોદીની અધ્યક્ષતામાં લેવાયેલા સુરક્ષા સંબંધિત કડક નિર્ણયો પછી પાકિસ્તાનમાં હડકંપ મચ્યો છે. પીએમ શાહબાઝ શરીફની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય સુરક્ષા સમિતિની ઇમરજન્સી બેઠક મળી હતી, જેમાં ત્રણેય સેના વડા હાજર હતા. પાકિસ્તાને કહ્યું કે પહેલગામ હુમલામાં તેનો કોઈ હાથ નથી અને પ્રવાસીના મોત પર તેણે ચિંતા પણ વ્યક્ત કરી છે. આંતરરાષ્ટ્રીય સમર્થનને કારણે પાકિસ્તાન પર દબાણ વધી રહ્યું છે. હવે ગુજરાતમાં સી આર પાટીલને નીચું મોઢું રાખીને સાંભળવાનો વારો આવ્યો. પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા શૈલેષ કળથિયાની આજે સુરતમાં અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં સી આર પાટીલ આવ્યા તો શૈલેષના પત્ની શીતલબેને કહ્યું કે મને મારો આધારસ્તંભ પાછો આપો. જો આપણી સરકારને પોતાની સુવિધા રાખવી હોય તો આ પછી આ સરકારને કોઈ વોટ જ આપવા ન આવતા. તમારી પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે તો આ ટેક્સ પે કરે છે તેનો જીવ જીવ નથી. હવે દેશના ગૃહમંત્રી અમિત શાહે લીધા મોટા એક્શન. પહેલગામ હુમલા પછી ભારત કોઈપણ કિંમતે પાકિસ્તાનના નાગરિકોને દેશમાં જવા માંગતું નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ રાજ્યના મુખ્યમંત્રી સાથે વાત કરી છે અને તેમને તેના રાજ્યમાંથી તમામ પાકિસ્તાનીઓને પાછા મોકલવાનો નિર્દેશ આપ્યો છે. અધિકારીઓ સાથેની બેઠક બાદ આ નિર્ણય કરવામાં આવ્યો છે. પાકિસ્તાન માટે જારી કરેલા તમામ પ્રકારના વિઝા રદ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી અને તબીબી વિઝા પણ રદ કરી દેવામાં આવ્યા છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી થયા અત્યંત દુઃખી. પીએમ મોદી બિહારના પ્રવાસે છે. પંચાયતી રાજ દિવસ તેમણે મધુબનીના ઝંઝારપુરથી બિહારને તેર હજાર ચારસો ને એંસી કરોડ રૂપિયાની યોજનાની ભેટ આપી છે. આ કાર્યક્રમમાં પીએમની સાથે સીએમ નીતિશ કુમાર અને અન્ય હાજર નેતાઓ પણ રહ્યા હતા. સીએમ નીતિશ કુમારે કહ્યું કે આપણે ઘણા બધા જાણીએ છીએ કે બે દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, જેમાં ઘણા લોકો માર્યા ગયા હતા, જે ખૂબ જ દુઃખદ છે. આ ઘટના નિંદનીય છે. આગળના સૌથી મોટા રાજકારણ સમાચાર, પહેલગામ હુમલા અંગે કોંગ્રેસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી છે. કોંગ્રેસે કહ્યું, ઇન્ટેલિજન્સ કેવી રીતે નિષ્ફળ ગઈ? આ આતંકવાદી હુમલા માટે કોણ જવાબદાર છે? આતંકવાદીઓ સરહદ પાર કરીને કેવી રીતે આવી ગયા? શું ગૃહમંત્રી આની જવાબદારી લેશે અને રાજીનામું આપશે? ગૃહમંત્રી અમિત શાહે હવે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. ત્યારબાદ દેશના વડાપ્રધાને તાત્કાલિક બોલાવી બેઠક. સાઉદી અરેબિયાથી પરત આવેલા પીએમ મોદીએ એરપોર્ટ પર જ એક ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં આ બેઠકમાં વિદેશ મંત્રી જયશંકર, એનએસએ અજીત ડોભાલ, વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી અને કેટલાક અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન પીએમ મોદીએ આગળની રણનીતિ પર ચર્ચા કરી હતી અને સવારે અગિયાર વાગે પીએમ મોદી સીસીએસ એટલે કે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠકમાં હાજરી પણ આપશે.